હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel VK study point પર. અહીં આપણે આ સિરીઝ યુટ્યુબની અંદર આજથી આપણે એક GCERT કરીને સિરીઝ શરૂ કરી રહ્યા છીએ. આ સિરીઝની અંદર આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા ધોરણ 6થી લઈને ધોરણ 10 સુધીના સામાજિક વિજ્ઞાનના દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી એવા પોઈન્ટ્સની વાત કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો, આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટર એટલે કે ચાલો ઈતિહાસ જાણીએ, આ ચેપ્ટરના અગત્યના અને મોસ્ટ આઈએમપી એવા પોઈન્ટ્સની વાત કરવાના છીએ. હા મિત્રો, અગર જો તમે મારી આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવનારા સમયની અંદર મારા આવનારા દરેક વિડીયો તમને મળતા રહે. ઓકે મિત્રો, તો ચાલો આજે શરૂ કરીએ ધોરણ 6ના પ્રથમ ચેપ્ટર ચાલો ઈતિહાસ જાણીએ. આ ચેપ્ટરના અગત્યના અને મોસ્ટ આઈએમપી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકાય તેવા પોઈન્ટ્સની વાત કરીએ. આપણે આ દરેક પોઈન્ટ્સ આપણી રીતે હેન્ડ રિટન not સ્વરૂપે રહેશે. ઓકે મિત્રો, તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો ઇતિહાસ જાણવાના મહત્વના પાસાઓ એટલે કે મહત્વના જાણવાના સ્ત્રોતો. સૌપ્રથમ સ્ત્રોતો તરીકે વાત કરીએ તો તે છે તાડપત્રો. તાડપત્રો એટલે શું? જે તાડ વૃક્ષ આવે છે, આ તાડ વૃક્ષના પર્ણ પર જે લખાણ લખવામાં આવતું તેને આપણે તાડપત્રો તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી વાત કરીએ તો ભોજપત્રો છે. આ ભોજપત્રો કેવા હોય છે? જે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ પર જે લખાણ લખવામાં આવતું તેને આપણે ભોજપત્રો તરીકે ઓળખીએ છીએ. ભોજપત્રો અને તાડપત્રોમાંથી આપણને કયા કયા સમયની અને શું માહિતી મળે છે? તો આ બંનેમાંથી આપણને પ્રાચીન ભારતના માનવીઓ હોય એના અંગેની માહિતી આપણને પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આપણને એમાંથી કવિતાઓ છે, નાટકો છે, વાર્તાઓ છે, મહાકાવ્યો છે, આ તમામ પ્રકારની બાબતોનો આપણને એમાંથી માહિતી પ્રાપ્ત થાય છે. જે તાડપત્રો અને ભોજપત્રો જે લખાતા તે કઈ ભાષા અને કઈ લિપિમાં હતા? ભાષાની વાત કરીએ તો ભાષા મુખ્યત્વે ત્રણ હતી, એટલે કે તમિલ હતી, પ્રાકૃત હતી અને સંસ્કૃત હતી. આ ત્રણેય ભાષાનો ઉપયોગ કરીને આ તાડપત્રો લખવામાં આવતા હતા. લિપિની વાત કરીએ તેમાં પાંડુલિપિ મહત્વનો ભાગ ભજવતો હતો. આશરે 16મી સદીની આ પાંડુલિપિનું પણ મહત્વ હતું અને આ ભાષા અને લિપિના આધારે તાડપત્રો અને ભોજપત્રોનું લખાણ થતું હતું. ત્યાર પછીનો અને અગત્યનો એવો ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોતની વાત કરીએ તો તે છે અભિલેખ. અભિલેખની વાત કરીએ તો આપણે ધાતુ કે પથ્થર પર લખેલા કે કોતરેલા જે લેખો હોય છે એને આપણે અભિલેખો કહીએ છીએ.
અભિલેખોમાંથી આપણને શું માહિતી મળે છે? અભિલેખોમાંથી જે તે રાજા હોય છે તેના સમયની આપણને રાજાના વિજયની છે, એના ધર્મની છે, એની સંસ્કૃતિ શું હતી, આ તમામ બાબતો આપણને અભિલેખોમાંથી પ્રાપ્ત થાય છે. ને આપણે જાણીતા અભિલેખની વાત કરીએ તો આપણે જે જુનાગઢ ખાતે જે ગિરનારમાં અશોકનો શિલાલેખ આવેલો છે તે ખૂબ જાણીતો આ શિલાલેખ છે. એવા અન્ય જાણીતા શિલાલેખની વાત કરીએ તો જુનાગઢમાં આવેલો રુદ્રદામનનો શિલાલેખ, આ પણ એક મહત્ત્વનો સ્ત્રોત ગણી શકાય. ત્યાર પછી છે પ્રયાગ સ્તંભ, જે સમુદ્રગુપ્ત દ્વારા લખવામાં આવેલો હતો, સમુદ્રગુપ્ત દ્વારા તૈયાર કરવામાં આવેલો હતો, તે પણ મહત્ત્વનો છે, જેમાં રાજા સમુદ્રગુપ્તના વિજય અને એના નીતિઓનું આલેખન કરેલું છે. તેવો તે ત્રીજો આલેખ હતો એવો મંદસોરનો આલેખ, જે અશોવર્મન દ્વારા લખવામાં આવેલો હતો, જેમાં જે તે સમયના અશોવર્મનના જે સૈનિકો હતા એની કુશળતાઓ અને તેના સમયની મહત્ત્વની ઘટનાઓ છે, આ તમામ બાબતોનું છે તેમાં જે નિરૂપણ કરવામાં આવેલું છે. ત્યાર પછીના અને મહત્ત્વના એવા ઇતિહાસ જાણવાના સ્ત્રોતની વાત કરીએ તો તે છે તામ્રપત્રો. તામ્રપત્રોમાં ખાસ વાત કરીએ તો તાંબાના જે પત્રો હોય છે, એટલે કે પતરા, આ પતરા પર કોતરીને જે લખાણ કરવામાં આવતું હતું એને આપણે તામ્રપત્રો તરીકે ઓળખીએ છીએ. તામ્રપત્રોમાંથી આપણને શું માહિતી મળે છે? તામ્રપત્રોમાં આપણે મુખ્યત્વે છે એ જે તે રાજા હોય છે એના વહીવટની છે, એના જે દાન રાજા દ્વારા જે કંઈ મહાન દાનો કરવામાં આવેલા હતા એ આ બધી બાબતોનો આપણને માહિતી મળે છે. આવા તામ્રપત્રોની વાત કરીએ તો આપણે હેમચંદ્રાચાર્ય જે લાઇબ્રેરી પાટણ ખાતે આવેલી છે ત્યાં આપણને જોવા મળે છે. તેવી જ રીતે એક એલડી ઇન્સ્ટિટ્યૂટ જે નવરંગપુરા અમદાવાદ ખાતે આવેલી છે ત્યાં પણ આપણને આ પ્રકારની હસ્તપ્રતો જોવા મળે છે. ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન જે અમદાવાદ ખાતે આવેલ છે ત્યાં પણ આપણને આ પ્રકારની હસ્તપ્રતો આપણને જોવા મળે છે. અને તેવી જ રીતે અન્ય વાત કરીએ તો મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા જે ગાંધીનગર સ્થિત છે તેની અંદર પણ આપણને આ પ્રકારના છે એ તામ્રપત્રો છે જોવા મળે છે. ઇતિહાસ જાણવાના અગત્યના એવા સ્ત્રોત તરીકે વાત કરીએ તો સિક્કાઓ. સિક્કાઓનું શું મહત્ત્વ હતું ઇતિહાસ જાણવાની બાબતની અંદર? તો ઇતિહાસ છે એ જાણવા માટે સિક્કાઓ મહત્ત્વનું સ્થાન ધરાવતા હતા. સિક્કાઓ છે એ ભારતમાં આપણને ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્કના સિક્કાઓ મળી આવ્યા છે. આ સિક્કાઓ સૌથી જૂના માનવામાં આવે છે, એટલે કે આ સિક્કાઓને પંચમાર્કના સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. પંચમાર્કના સિક્કા બનાવતા કઈ રીતે? તો કોઈ ધાતુ હોય, ધાતુના ટુકડા હોય એને દબાણ આપીને, પીગાળીને એને દબાણ આપીને એક બીબા મૂકવામાં આવે અને એક ચોક્કસ આકારનો છે એ બનાવવામાં આકાર આપવામાં આવતો. આ રીતે આખા પંચમાર્કના સિક્કાઓ છે એ તૈયાર થતા હતા.
જે કોઈ સિક્કાઓ મળી આવ્યા છે, આ સિક્કાઓ કેટલા પુરાના છે, કેટલા જૂના છે, કયા સમયના છે, આ એના માટેનો એક અભ્યાસ આવે છે. આ સિક્કાના અભ્યાસને એટલે કે અધ્યયનને આપણે ન્યુમિસ્મેટિક તરીકે ઓળખીએ છીએ. જે રીતે આપણે વાત કરી કે ઇતિહાસ જાણવાના અલગ અલગ સ્ત્રોતો છે, તેવી જ એક જાણીતી અને મહત્ત્વની ઇતિહાસ જાણવા માટેની એક પદ્ધતિ પણ છે. આ પદ્ધતિની વાત કરીએ તો એ પદ્ધતિ છે કાર્બન ડેટિંગ પદ્ધતિ. કાર્બન ડેટિંગ પદ્ધતિનું કાર્ય શું હોય છે? આ કાર્બન ડેટિંગ પદ્ધતિની વાત કરીએ તો તેની શોધ શિકાગો યુનિવર્સિટીના પ્રોફેસર હતા વિલાર્ડ લોબી, જેમના દ્વારા ઈસવીસન 1949ની અંદર આ કાર્બન ડેટિંગ પદ્ધતિની છે એ શોધ કરવામાં આવેલી. આ શોધ કરવામાં આવેલી હતી અને આ પુરાતાત્વિક અવશેષોનો ચોક્કસ સમય જાણવા માટે આ પ્રકારની શોધ કરવામાં આવેલી હતી. આવી મહત્ત્વની શોધ બદલ વર્ષ 1960ની અંદર વિલાર્ડ લોબીને રસાયણ ક્ષેત્રના નોબેલ પારિતોષિકથી નોબેલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્બન ડેટિંગ પદ્ધતિ કોઈ અવશેષની અંદર કાર્ય કઈ રીતે કરે છે, એનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે વાત કરીએ તો કોઈ આપણને પદાર્થ હોય, કોઈ પદાર્થ માનો કે કોઈ જીવાશ્મ હોય, કોઈ અવશેષ છે, એની અંદર બે પ્રકારના કાર્બનના સંયોજનો હોય છે, જેમાં એક છે C12 અને એક હોય છે C14. Sorry, આ બરોબર, ઓકે, C14 અને C12, આ બે પ્રકારના તત્વો હોય છે. એમાંથી C12 છે એ કોઈ પણ પદાર્થની અંદર સ્થિર થઈ જાય છે અને જે 14 છે એ ધીમી ગતિએ નાશ પામવાનું શરૂ રહેશે, જેના આધારે આપણે જે તે પદાર્થનો ચોક્કસ સમયગાળો જાણી શકીએ છીએ. ત્યાર પછી અને ઇતિહાસ જાણવાના અગત્યના સ્ત્રોત તરીકે વાત કરીએ તો વિદેશી, ભારતની અંદર જે કોઈ વિદેશી પ્રજાઓ આવ્યા, વિદેશી યાત્રાળુઓ આવ્યા, તેમણે પોતાના વર્ણનો પોતાની અંદર પાસે વર્ણનો નોંધ્યા, એમના આધારે પણ તે આપણને જે તે સમયના ઇતિહાસની આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એની અંદર વાત કરીએ તો વિદેશી યાત્રાળુઓનું વર્ણન તરીકે ઓળખીએ તો સૌપ્રથમ તો મેગેસ્થનીસ. મેગેસ્થનીસ ભારતની અંદર આવે છે અને તેમના દ્વારા એક ઇન્ડિકા નામનું પુસ્તક લખવામાં આવે છે. આ પુસ્તકની અંદર આપણને પ્રાચીન સમયના ભારતના માનવીની અને તેના રહેણાંક અને આ તમામ બાબતોની આપણને માહિતી આપણને આ ઇન્ડિકા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. તેમજ તે અગત્યના બીજા યાત્રાળુઓની વાત કરીએ તો એવા છે ફાહિયાન, જેમના દ્વારા ફોકોકી નામનો ગ્રંથ લખવામાં આવ્યો. આ ફોકોકી ગ્રંથને આધારે પણ આપણને જે તે સમયના માનવીની અને ઇતિહાસની આપણે માહિતી મળે છે. તેવા જ તે અગત્યના અને મહત્ત્વના શાસક સોરી યાત્રાળુઓની વાત કરીએ તો એવા છે યુએન શ્વાંગ, જેમના દ્વારા એક સીયુકી નામનું પુસ્તક લખવામાં આવેલું. તેની અંદરથી પણ આપણે પ્રાચીન સમયના ઇતિહાસની આપણને માહિતી મળે છે.
આપણો જે આ પ્રાચીન સમયનો ઇતિહાસ હતો તે કોઈ ચોક્કસ સમયને અનુસરીને હતો. આ ચોક્કસ સમયની ગણતરી આપણે શેના આધારે કરતા તે બાબતથી વાત કરીએ તો, આ સમયની વાત કરીએ તો આપણા સમયની ગોઠવણી જે છે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલી હતી. સાલવારીની વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ તો ઈસવીસન. ઈસવીસન એટલે શું? કે ભગવાન ઈસુનો જન્મ થયો તે પછીનો જે સમય હતો તેને આપણે ઈસવીસન તરીકે ઓળખીએ છીએ, જેને ઇંગ્લિશની અંદર આપણે એડી એટલે કે એના ડોમિની અને અથવા તો એને સીઈ એટલે કે કોમન ઈરા તરીકે ઓળખીએ છીએ. એવી જ રીતે હોય છે ઈસવીસન પૂર્વે. ઈસવીસન પૂર્વેની વાત કરીએ તો ભગવાન ઈસુના જન્મ થયો તે પહેલાંનો જે સમય હતો તેમને આપણે ઈસવીસન પૂર્વે તરીકે ઓળખીએ છીએ. જેની અંદર વાત કરીએ તો બીસી એટલે કે બિફોર ક્રિસ્ટ અને અન્યથા એને બીજા નામ તરીકે ઓળખીએ તો બીસીઈ એટલે કે બિફોર કોમન એરા. આ રીતે જે તે સમયે આપણે ઈસવીસન અને ઈસવીસન પૂર્વે એ રીતે સમયની ગોઠવણી થયેલી જોવા મળે છે. તો ઓકે મિત્રો, તો આજે આપણે ધોરણ 6ના પ્રથમ ચેપ્ટરના એટલે કે ચાલો ઇતિહાસ જાણીએ આ ચેપ્ટરના મહત્ત્વના અને મોસ્ટ આઈએમપી એવા ટોપિક્સની આપણે વાત કરી, પોઈન્ટ્સની વાત કરી. ઓકે મિત્રો, અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલની અંદર જે કોઈ મિત્રો તૈયારી કરી રહ્યા છે તે તમામ મિત્રોને શેર કરજો અને તમે નવા આવ્યા હો તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે મિત્રો, તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.